જય શ્રી કૃષ્ણ મિત્રો, 21 સપ્ટેમ્બર 2025ના રોજ આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ આવી રહ્યું છે. આ ગ્રહણને કારણે કેટલીક રાશિઓ એટલે કે 5 રાશિઓને ઘણો લાભ થશે અને કયા પ્રકારનો લાભ થશે ચાલો તે જાણીએ. તો એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી તમે જરૂરથી લખજો. તો આ 5 રાશિ છે વૃષભ, સિંહ, કન્યા, ધનુર અને મીન. કઈ કઈ પ્રકારનો લાભ થવાનો છે તે જાણીએ. વૃષભ રાશિને આર્થિક લાભ અને નવા કામમાં સફળતા મળશે. સિંહ રાશિને માન સન્માન અને આત્મવિશ્વાસ વધશે. કન્યા રાશિને નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. ધનુર રાશિને પરિવારમાં સુખ અને અટકેલા કાર્યો પૂર્ણ થશે. મીન રાશિવાળાને આરોગ્યમાં સુધારો અને નવી તકો મળશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.